હાલો મિત્રો, આજે આપણે શીખવાડશું જમીન કઈ રીતે મપાય ને એનું, અને તે પણ મોબાઈલથી સ્ટેપ બાય સ્ટેપ. તમે સ્ક્રીન ઉપર પૂરો વીડિયો જોતા રહીજો એટલે તમને દસ સુઝે કે જમીન મોબાઈલથી કઈ રીતે મપાય છે. તમે તમારી જમીન આડોશી પડોશીની કે કોઈ પણની જમીન તમે માપી શકો છો. તો તેના માટે આ સંપૂર્ણ વીડિયો પૂરા માપે જોજો. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. પ્લે સ્ટોર ઓપન કરીને એની અંદર આ જે પેલી નામની વેબસાઇટ આવશે જમીન, એમાં લખવાનું છે GPS area calculator લખવાનું છે, એટલે આ વેબસાઇટ ઓપન થશે. આ વેબસાઇટ ઓપન થયા પછી આ મારે ઓલરેડી ડાઉનલોડ છે, તમારે ડાઉનલોડ કરવાની રહેશે અને ડાઉનલોડ કરીને એને ઓપન કરવાની રહેશે. પ્લે સ્ટોરમાંથી જે રીતે તમે ઓપન કરશો એટલે કાંક આ પ્રકારનું પેજ ખુલશે. પેજ ખુલે એટલે તમારે અહીંયા પ્રીમિયમનું ઓપ્શન આવશે, જેમાં તમારે પ્રીમિયમ એક રૂપિયો પણ ચૂકવવાનું નથી. ઉપર જે સોકડીનું નિશાન આવે છે ને તે સોકડી ઉપર ક્લિક કરવાનું છે. આ સોકડીના નિશાન ઉપર ક્લિક કરવાનું રહેશે. સોકડીના નિશાન ઉપર ક્લિક કરો એટલે આ રીતે તમારું એક બોર્ડ ખુલશે, જેમાં લખેલું છે જીપીએસ એકર કેલ્ક્યુલેટર. એમાં તમારે અહીંયા લેસ ગો જે આ બ્લેક કલરનું રહ્યું તેમાં તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી એની ઉપર તમારે તમારી જમીનની અંદર આપણે જે કોઈ પણ જગ્યા ઉપર ઊભા હશો તે જગ્યા ઉપર આવી જશે. ત્યાર પ્રથમ આની ઉપર એક ક્લિક કરવાનું છે. આની ઉપર બે ત્રણ વાર ક્લિક કરશો એટલે તમારે ત્યાં તમારે સ્ટેપ બાય સ્ટેપ તમે જે જગ્યા ઉપર છો તે લોકેશન દેખાડશે. આવું એવું લીલા કલરનું બિંદુ દેખાડશે. લીલા કલરનું બિંદુ દેખાય એટલે તમે જે જગ્યા ઉપર હોય, હું અત્યારે ગામમાં છું એટલે ગામનું આ દ્રશ્ય દેખાડે છે. નાથી તમે અહીંથી બીજું સ્ટેપ છે, તમારે જો આ લોકેશનવાળું ઓપ્શન દેખાય છે જે આવડું આ, આની ઉપર ક્લિક કરવાનું રહેશે. આની ઉપર ક્લિક કરશો એટલે તમારે આવા ત્રણ ઓપ્શન ખુલશે. ત્રણ ઓપ્શન ખુલે એની ઉપર તમારે અહીંયા હેક્ટરમાં લેવાનું છે. આ એકર લખ્યું છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું એક સ્પેસ ખુલશે. એમાં બે ઓપ્શન આવશે. પહેલું ઓપ્શન છે તમે હાલીને પણ માપી શકો છો અને બીજું ઓપ્શન છે તમે ઓટોમેટિક માપી શકો છો. તો પહેલા ઓપ્શનની અંદર તમારે ક્લિક કરવાનું રહેશે. પહેલા ઓપ્શનની અંદર ક્લિક કરશો એટલે તમારે આમાં તમે હાલીને માપી શકશો. જેમ કે તમે હાલીને માપી શકો, આમાં ગુંઠામાં માપી શકશો, હેક્ટરમાં માપી શકશો અને હાલીને સ્ટેપ બાય સ્ટેપ માપી શકશો. અને બીજા ઓપ્શનની અંદર આવશે તમારે, અહીંયા કેન્સલ કરીશું આપણે. બીજા ઓપ્શનની અંદર માનો કે આ આવ્યું તો અહીંયા તમે ઓટોમેટિકલી તમારે કઈ રીતે માપી, જે અંદાજે શેઢે ઉપર ઊભી રહીને અને તમે આની ઉપર માપી શકો છો. તો એ કઈ રીતે માપવામાં આવશે એ આ રીતે આ તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરતાની સાથે જ તમે આ રીતે ટચ, આંગળીથી ટચ કરીને કોઈ પણ જગ્યા ઉપર માપી શકશો. માનો કે આ અત્યારે મેં કોઈને 16 ગુંઠાનો વીઘો હોય, 100 ગુંઠાનો હોય, 120 ગુંઠાનો હોય, તો તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા ટચ કરીને જો આ મારે અત્યારે ગુંઠા ઉપર છે, તમારે અહીંયા હેક્ટરમાં લેવાનું છે.
હેક્ટર ઉપર ક્લિક કરશો એટલે આ જે હેક્ટરનું ઓપ્શન છે એની ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. આ હેક્ટર આપણે સિલેક્ટ કરી લીધું એટલે હેક્ટરનો હિસાબ આવશે. જે એનો હિસાબ આવે છે, માનો કે અહીંયા 0.39 આવેલું છે. આ 0.39 તમને અહીંયા દેખાય છે ને, એમાં આપણે કઈ રીતે તમને શીખવાડવા, 0.39 આવશે એનું સીધું તમારે ખોલવાનું છે કેલ્ક્યુલેટર. કેલ્ક્યુલેટર ખોલશો એટલે એમાં લખવાનું છે 0.39 ગુણ્યા 2.5. આપણે 2.5 વીઘાનો એક હેક્ટરે 2.5 વીઘા થાય છે, એટલે આ થયું એક વીઘામાં 25 ફૂટ ઓછું છે. આ એનો હિસાબ આવ્યો છે. તો આ પ્રમાણે તમે તમારી જમીન માપી શકો છો.
યુટ્યુબમાં વીડિયો જોઈ રહ્યા છો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને ફેસબુકમાં જોઈ રહ્યા છો તો ફોલો કરવાનું ન ભૂલતા અને વીડિયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો.